અમરેલી L C B ટીમને મોટી સફળતા. ત્રણ પરપ્રાંતિ ઈસમોને રોકડ રકમ, વાહન સહિત નેવ્યાસી હજારના મુદ્દા માલ સાથે પકડી પાડી ઘરફોડ ચોરીના ત્રણ અનડિટેક્ટેડ ગુનાઓને ગુનાઓ ડિટેક્ટેડ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, ભાવનગર રેન્જના આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબે ભાવનગર રેન્જના જિલ્લાઓમાં બનતા અનડિટેક્ટેડ ગુનાઓને ડિટેક્ટ કરવા સૂચના આપતા અમરેલી જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાતે પણ અમરેલી જિલ્લામાં માલ મિલકત સંબંધિત ગુનાઓના આરોપીઓને શોધી તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા તથા વણ શોધાયેલા ગુનાઓ ઉકેલવા એલસીબીની ટીમને માર્ગદર્શન આપ્યું હતું. તે અનુસંધાને L C B police inspector Shri V M કોલાદરાની રાહબરી હેઠળ ટીમ સઘન તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન મેળવેલી બાતમી તથા ટેકનિકલ સૂત્રોના આધારે એલસીબી ટીમે ત્રણ પરપ્રાંતિ શકમંદ ઈસમોને રોકડ રકમ, મોબાઈલ ફોન અને મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા ઈસમોની સઘન પૂછપરછ દરમિયાન આરોપીઓએ બાબરા તાલુકાના વિવિધ ગામોમાં કરેલી ઘરફોડ ચોરીના ત્રણ ગુનાઓની કબૂલાત આપી હતી. આ રીતે એલસીબી ટીમે ત્રણ અનડિટેક્ટેડ ગુનાઓ ડિટેક્ટ કરીને નોંધપાત્ર સફળતા મેળવી છે. પકડાયેલા આરોપી માનસિંહ ખમસિંહ પરવડિયા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રાજકુમાર રામસિંહ રાવત, ઉંમર વર્ષ સત્યાવીસ, તેમજ મનોજ રામસિંહ રાવત, ઉંમર વર્ષ ઓગણીસ ને પકડીને અમરેલી એલસીબીએ એક મહત્વપૂર્ણ અને પ્રશંસનીય કામગીરી કરી છે. આ કામગીરી અમરેલી પોલીસ માટે નોંધપાત્ર સિદ્ધિરૂપ સાબિત થઈ છે. Reporter Sanjay Vaghela, Sahaj News, Amreli.